આપના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ છે અનશન બેસવા પર જઈ રહ્યા છે. જો કે ગુનો નોંધાયેલો છે, પહોંચે છે કેમ, પરંતુ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhvi એ હાલ કાર્યાલય તરફ આગળ વધી રહ્યા છે અને એમની સાથે વાત કરીએ. ઈસુદાનભાઈ, આજે પહેલો એવો મોટો આક્ષેપ થયો હળદરમાં જે ઘટના બની એ પછી, અને અત્યારે પ્રવીણભાઈ અને રાજુભાઈ અહીંયા પહોંચી શકે તેવી પરિસ્થિતિ શું આપને લાગી રહી છે કે વચ્ચેથી જ એમને અટકાયત કરેલી?
જે રીતે ભાજપે અત્યાચાર ચાલુ કર્યો છે ખેડૂતો ઉપર, આ ખેડૂતોની લડાઈ છે, આમ આદમી પાર્ટીની લડાઈ નથી. આ ખેડૂતોની લડાઈ છે. ખેડૂતોની લડાઈ લડવા માટે અમારા યોદ્ધાઓ નીકળ્યા. ભાજપે એના બુટલેગરોથી ષડયંત્ર કર્યું, ફરિયાદો કરી, ખોટી રીતે પરેશાન કરવાનું નક્કી કર્યું. પરંતુ અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીના સૈનિક છીએ, કોઈ ડરવાના નથી. રાજુ કરપડાજી અને પ્રવીણ રામજી પણ અહીંયા પહોંચશે. અમારી એક જ ઉદ્દેશ્ય છે કે આ તાનાશાહી સરકાર જે ખેડૂતો ઉપર કદડા કરે છે, કદડા કરીને લૂંટે છે, એનો અંત આવવો જોઈએ.
એક સીધો આક્ષેપ એવો પણ થયો હતો, ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર પ્રમુખ જે છે એમણે કહ્યું હતું કે આમ આદમી પાર્ટી મહાપંચાયત ખેડૂતોની જે છે ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો હતો અને એ જ એમણે કરી બતાવ્યું.
અરે એ જ તો કહું છું, કદડા એને કરવાના, શાંતિ તો એને દોડી છે ભાઈ, પોલીસ એની છે, ગુંડાઓ એના છે, આમ આદમી પાર્ટીનું થોડું કંઈ છે. આજે સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ભાજપના રાજમાં અત્યારે બિહારવાળી કરવા માંગે છે એ લોકો બધા, ગુજરાતની અશાંતિ ગુજરાતમાં કરવા માંગે છે. ભાજપ નક્સલી માનસિકતા ધરાવે છે.
ક્યાં સુધી લડાઈ? 85 લોકો સામે ફરિયાદ અને આમ આદમી પાર્ટી શું એમના પડખે છે?
આમ આદમી પાર્ટી 85 85 લોકોને એના પરિવારને કહેવા માંગે છે. માનનીય અરવિંદજીએ કહ્યું છે, હું પણ કહું છું, કોઈએ હિંમત હારવાની નથી, ડરવાની જરૂર નથી. અમે એમના પરિવારોને પણ મળી આવ્યા છીએ, એમણે કહ્યું પણ છે આ તમારી લડાઈ છે, અમે એમના સાથે છીએ. આ લડાઈ ખેડૂતોની છે, અમારી નથી. અમે એમની સાથે અંત સુધી તૈયાર છીએ. અને અદાલતની જે વાત હશે તો લોકલ હશે, હાઈકોર્ટ હશે કે સેશન્સ કોર્ટ હશે કે સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીશું.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ. મહત્વની વાત છે કે જે આ પ્રશ્નાર્થ ઊભો થયો છે, પ્રશ્નાર્થની અંદર જે પરિસ્થિતિ થઈ, ફરીથી એક ગંભીર આક્ષેપ જે છે એ ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીએ પહેલા આક્ષેપ કર્યો હતો કે મહાપંચાયત આમ આદમી પાર્ટીની છે, તેમણે ગુજરાતમાં શાંતિ ડળવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ કડદા પ્રથા છે એ ભારતીય જનતા પાર્ટી થકી કરવામાં આવી રહી છે તેવો મોટો આરોપ છે આપના પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhvi થકી કરવામાં આવ્યો. સાથે જ જે પણ 85 લોકો સામે ફરિયાદ નોંધાય તેમની સાથે અને રાજુ કરપડા અને પ્રવીણરામ અહીંયા પહોંચે છે એ વાત હાલ ઈસુદાનભાઈએ પણ કરી છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાહુલ, Gujarat First, Ahmedabad.
Ahmedabad ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર આજે સભા અને ખાસ તો જેના ઉપર ફરિયાદ થઈ છે અને છેલ્લા કેટલાય સમયથી રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ હળદરમાં જે ઘટના બની ત્યારબાદ તેઓ નથી દેખાયા અને એ જ બે વ્યક્તિઓ આજે અહીંયા પહોંચવાના છે. તેને લઈને Brijraj Solanki પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીએ. હળદરમાં જે ઘટના બની, આપ પણ ત્યાં હતા, આપને પણ ત્યાં ન પહોંચવા દેવામાં આવ્યા. એ પછી લગભગ 5 દિવસ થયા, રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ ક્યાં હતા કોઈને ખબર નથી. 2 દિવસ પહેલા એક પોસ્ટર, આજે અહીંયા સભાના આમંત્રણ, ઉપવાસની જાહેરાત.
જી, સૌપ્રથમ તો ગુજરાત ફર્સ્ટના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના આપણે જોઈ રહ્યા છે છેલ્લા 4-5 દિવસોમાં કે આમ આદમી પાર્ટીના અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, ઈશુદાનભાઈ ગઢવી હોય અને તમામે તમામ આમ આદમી પાર્ટીની ટીમ અને કાર્યકર્તાઓ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે અવાજ બુલંદ કરી રહી છે. ત્યારે બોટાદ જિલ્લાના હળવદ ગામ ખાતે જે રીતના સમગ્ર ગામ ઉપર પોલીસ દ્વારા હુમલો કરવામાં આવ્યો, ભાજપના ઈશારે ગરીબ અને પછાત સમાજના ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય છીનવવાનું જે કામ કરવામાં આવ્યું, આપણે જોયું, વિડીયોના માધ્યમથી જોયું કે જે રીતના પથ્થરબાજી કરવામાં આવી, નિર્દોષ લોકો ઉપર ક્રૂરતાથી, બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસો છોડવામાં આવ્યો. આ ભાજપના લોકો એમ કહે છે કે હળદર ગામ ખાતે કોઈ સ્થાનિક લોકો ત્યાં ઉપસ્થિત નહોતા. જો કદાચ સ્થાનિક લોકો ઉપસ્થિત નહોતા તો પોલીસ દ્વારા ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજા તોડીને નુકસાન કરીને બહેનો દીકરીઓ ઉપર હુમલાઓ કર્યા, બાળકો ઉપર હુમલાઓ કર્યા અને નિર્દોષ લોકોને બહાર લાવીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ખેડૂત વિરોધી નીતિ રહી છે. ખેડૂતોનો હક, અધિકાર અને ન્યાય નહીં આપવો અને ખેડૂતો દિવસે ને દિવસે દાવાદાર કઈ રીતના બનતા જાય, ખેડૂતો દેવામાંથી બહાર ન આવવા જોઈએ, આ નીતિ સાથે ભાજપના લોકો ચાલે છે. પરંતુ હું એમને કહેવા માંગીશ કે અમારા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, ચૈતરભાઈ વસાવા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, તમે ગમે એટલા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આમ આદમી પાર્ટી આંદોલનની કોખમાંથી જન્મેલી પાર્ટી છે. ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. અમે ગુજરાતના 54 લાખ ખેડૂતોને કહેવા માંગીએ છીએ કે અમે તમારા હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડતા રહેશું. અમે પણ ખેડૂત પુત્ર છીએ અને ગુજરાતમાં જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, હર હંમેશ અમે તમારી સાથે રહેશું, કોઈનાથી ડરશું નહીં અને ગભરાશું નહીં.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર બ્રિજરાજભાઈ અમારી સાથે વાત માટે. ખાસ મહત્વની વાત એ છે કે જે પણ ઘટના બની તો સીધા આક્ષેપ છે ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવી રહ્યા છે અને તમામ એ નેતાઓ આમ આદમી પાર્ટીના એક જ વાત કરી રહ્યા છે કે ખેડૂતોને ન્યાય, ખેડૂતોમાં ને જે પ્રશ્ન ઊભો થયો હતો કડદાનો એ હલ કરવાની વાત હતી, પરંતુ એ બાબતે કોઈ પણ નેતાએ ભારતીય જનતા પાર્ટીનું ઉચ્ચારણ ન કર્યું અને પથરાવ થયો તેવો પણ આરોપ છે એ એમના ઉપર ઢોળવામાં આવી રહ્યો છે. જોવાનું રહે છે કે આજે જે બે નેતાઓ છે એ અહીંયા પહોંચે છે અથવા તો પહોંચતા પહેલા જ પોલીસ છે તેમની ધરપકડ કરી લે છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.